આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાના અધ્યક્ષપદ માટે એનડીએના ઓમ બિરલા અને વિપક્ષના કે સુરેશ વચ્ચે સ્પર્ધા, આવતીકાલે ચૂંટણી. ભાજપ અને કોંગ્રેસે તેના સાંસદોને સંસદમાં હાજર રહેવા વ્હીપ જારી કર્યો. લોકસભાના સાંસદોની શપથવિધિ પૂર્ણ થઈ. દારૂ નીતિ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી દિલ્હી વડી અદાલતે ફગાવી અને આગામી 4થી 5 દિવસ દરમિયાન પશ્ચિમ કાંઠાના રાજ્યો અને ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા 18મી લોકસભામાં પણ આ હોદ્દા માટે એનડીએના ઉમેદવાર છે, જ્યારે વિરોધ પક્ષના ઇન્ડિયા ગઠબંધને કોંગ્રેસના 8 વારના સાંસદ કે સુરેશને મેદાનમાં ઉતાર્યા છે. બંને ઉમેદવારોએ આજે લોકસભાના અધ્યક્ષના હોદ્દા માટે પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા, જેની ચૂંટણી આવતીકાલે યોજાશે. અગાઉ આ હોદ્દા માટે સરકાર અને વિરોધ પક્ષ સર્વાનુમતિ સાધવામાં નિષ્ફળ ગયા હતા. સરકારના કહેવા મુજબ કોંગ્રેસે ઓમ બિરલાની ઉમેદવારીને ટેકો આપતા પહેલા નાયબ અધ્યક્ષનું નામ જાહેર કરવાનો આગ્રહ રાખ્યો હતો. વિરોધ પક્ષની આ શરતને સરકારે ફગાવી દીધી હતી. આ અંગે કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું હતું કે
कांग्रेस पार्टी ने अगर स्पीकर पद को चुनौती देने के लिए नामांकन पत्र बढ़ाया है तो ये अफसोस की बात है, क्योंकि आज तक स्पीकर पद को लेकर के चुनाव नहीं हुआ है। जब बात किया, कांग्रेस के नेता आए थे, माननीय राजनाथ सिंह जी, माननीय गृह मंत्री amit shah जी और एनडीए के सारे लीडर्स, हम लोग सब थे वहां। कांग्रेस के नेता ने कंडीशन लगाया कि आप डिप्टी स्पीकर पोस्ट दें तब हम स्पीकर को समर्थन करेंगे। तो ये आदान प्रदान करके ये पद ये पार्टी ले लो, वो पद ये पार्टी, ऐसा स्पीकर और डिप्टी स्पीकर को नहीं कर सकते कांग्रेस पार्टी।
તો કોંગ્રેસ તરફથી એવી દલીલ કરવામાં આવી કે અમે એનડીએના ઉમેદવારને ટેકો આપવા તૈયાર છીએ, પણ એનડીએએ નાયબ અધ્યક્ષપદ માટે વિપક્ષના ઉમેદવારને ટેકો આપવો જોઈએ. આ અંગે રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે
ऑपोजिशन ने क्लियरली कहा है, राजनाथ सिंह जी का खारगे जी को फोन आया, राजनाथ सिंह जी ने खारगे जी से कहा, देखिए, आप हमारे स्पीकर को सपोर्ट कीजिए। पूरी ऑपोजिशन ने कहा है कि हम स्पीकर को सपोर्ट करेंगे, मगर कन्वेंशन ये है कि डेप्यूटी स्पीकर ऑपोजिशन को मिलना चाहिए। ऑपोजिशन ने
અમારા પ્રતિનિધિ જણાવે છે કે સ્વતંત્રતા મળી ત્યારથી લોકસભાના અધ્યક્ષની નિયુક્તિ સર્વાનુમતે થઈ છે, પરંતુ સ્વતંત્રતા બાદ પ્રથમવાર આ હોદ્દા માટે ચૂંટણી યોજાશે.
આવતીકાલે લોકસભાના અધ્યક્ષપદ માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે તેના તમામ સાંસદોને આવતીકાલે સંસદમાં હાજર રહેવા માટે વ્હીપ જારી કર્યો છે. આજે સાંજે એનડીએના સહયોગી પક્ષોએ પણ પોતાના ફ્લોર્સ લીડર્સની બેઠક યોજીને લોકસભા અધ્યક્ષની ચૂંટણી માટે વ્યૂહરચના ઘડી હતી. ગુરુવારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકને સંબોધન કરશે. 18મી લોકસભામાં ચૂંટાયેલા સાંસદો દ્વારા શપથ લેવાની પ્રક્રિયા આજે પૂર્ણ થઈ હતી. પ્રથમ સત્રના બીજા દિવસે આજે પાંચ સાંસદોને બાદ કરતા તમામ સાંસદોએ શપથ લીધા હતા. આજે શપથ લેનારા અગ્રણી સાંસદોમાં ઓમ બિરલા, રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, અભિષેક બેનર્જી, સુપ્રિયા સુલે, હેમા માલિની અને યુસુફ પઠાણનો સમાવેશ થાય છે. ઉત્તરપ્રદેશમાંથી કોંગ્રેસના કિશોરીલાલ અને ઇમરાન મસૂદ, સમાજવાદી પાર્ટીના ડિમ્પલ યાદવ, ભાજપના અરુણ ગોવિલ, ડોક્ટર મહેશ શર્મા અને આઝાદ સમાજ પાર્ટીના ચંદ્રશેખરનો સમાવેશ થાય છે. મહારાષ્ટ્રમાંથી નારાયણ રાણે, અરવિંદ સાવંત, પશ્ચિમ બંગાળમાંથી સૌગાતા રોય, મહુવા મોઇત્રા, ડોક્ટર કાકોલી ઘોષે શપથ લીધા હતા. પંજાબમાંથી ભૂતપૂર્વ મુખ્યમંત્રી ચરણજીતસિંહ ચન્ની, હરસિમરત કૌર બાદલ, ઓડિશામાંથી સંબિત પાત્રા, બૈજયંત પાંડાએ શપથ લીધા હતા. તામિલનાડુથી ડીએમકેના દયાનિધિ મારન, ટીઆર બાલુ અને કણીમોજી, કોંગ્રેસના શશિકાંત સેન્થિલ અને કે ગોપીનાથે શપથ લીધા હતા. ગઈકાલે કુલ 266 સાંસદોએ શપથ લીધા હતા, જ્યારે બાકીના સાંસદોએ આજે શપથ લીધા હતા. દરમિયાન ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે રાજ્યસભાના નવા ચૂંટાયેલા સભ્ય સુનેત્રા પવારને સંસદ ગૃહમાં શપથ લેવડાવ્યા હતા. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. દારૂ નીતિ કેસ સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસમાં જામીન મંજૂર કરતા નીચલી અદાલતના આદેશ પર દિલ્હી વડી અદાલતે આજે મનાઈ હુકમ આપતા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે હવે જેલમાં જ રહેવું પડશે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે નીચલી અદાલતના ચુકાદા સામે કરેલી અરજી પર ન્યાયમૂર્તિ સુધીરકુમાર જૈનની વેકેશન બેન્ચે આ આદેશ આપ્યો છે. નીચલી અદાલતે પોતાની દલીલને બરાબર સાંભળી નથી એવા ઈડીના આક્ષેપો સાથે વડી અદાલત સંમત થઈ હતી. ગઈકાલે નીચલી અદાલતના ચુકાદા પર મનાઈ હુકમ આપતા વડી અદાલતના ચુકાદાને પડકારતી શ્રી કેજરીવાલની અરજી પર સર્વોચ્ચ અદાલતે સુનાવણી મોકૂફ રાખી હતી અને વધુ સુનાવણી બુધવાર પર મોકૂફ રાખી હતી. ઉલ્લેખનીય છે કે દિલ્હી શરાબ કેસ સંબંધિત ભ્રષ્ટાચાર કેસમાં 21 માર્ચના રોજ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરાઈ હતી. લોકસભા ચૂંટણીમાં પ્રચાર કરવા માટે સર્વોચ્ચ અદાલતે તેમને વચગાળાના જામીન આપ્યા હતા. તેઓ 2 જૂને જેલમાં પાછા ફર્યા હતા.
આજે ઉપ હિમાલયન, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં અતિભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આગામી 4થી 5 દિવસ દરમિયાન પશ્ચિમ કાંઠાના રાજ્યો અને ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 3થી 4 દિવસ દરમિયાન ઉત્તર, પશ્ચિમ, મધ્ય પૂર્વ અને ઉત્તર પશ્ચિમ ભારતના બાકીના ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગળ વધવા માટે સાનુકૂળ સ્થિતિ છે. દરમિયાન દિલ્હીમાં આગામી 5થી 6 દિવસ સુધી હળવો વરસાદ અને વાવાઝોડાની શક્યતા છે. હવામાન વિભાગે આજે પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ રાજસ્થાનમાં ગરમીનું મોજું યથાવત રહેવાની આગાહી કરી છે. પ્રધાનમંત્રી narendra modi એ 1975માં કટોકટીનો વિરોધ કરનાર તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ જણાવ્યું કે આજનો દિવસ એ સમયની યાદ અપાવે છે કે કોંગ્રેસે કઈ રીતે નાગરિકોની મૂળભૂત સ્વતંત્રતા છીનવી લીધી હતી અને બંધારણને કચડી નાખ્યું હતું. તેમણે કહ્યું કે તત્કાલીન કોંગ્રેસ સરકારે પ્રત્યેક લોકશાહી સિદ્ધાંતનું અપમાન કર્યું હતું અને દેશને જેલમાં ફેરવી નાખ્યો હતો. તેમણે કહ્યું કે કટોકટી લાદનારાઓએ બંધારણ પ્રત્યેનો પ્રેમ બતાવવાનો કોઈ અધિકાર નથી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે આગામી સામાન્ય બજેટ પૂર્વે નવી દિલ્હીમાં વેપાર અને સેવા ક્ષેત્રના પ્રતિનિધિઓ સાથે સાતમી બેઠક યોજી હતી. આ બેઠકમાં કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી, મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરન, નાણાં સચિવ ટીવી સોમનાથ, ખર્ચ વિભાગના સચિવ અને આર્થિક બાબતોના વિભાગ તથા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયના સચિવો ઉપસ્થિત રહ્યા હતા. એક અન્ય બેઠકમાં શ્રીમતી સીતારમણે રોજગાર અને કૌશલ્ય વિકાસના ક્ષેત્રોના નિષ્ણાંતો સાથે વિચાર વિમર્શ કર્યો હતો. ઉત્તરપ્રદેશ કેબિનેટે આજે ઉત્તરપ્રદેશ જાહેર પરીક્ષા વટહુકમ 2024ને પસાર કર્યો હતો. આ વટહુકમ હેઠળ ઉલ્લંઘન કરનારાઓ સામે સજાની કડક જોગવાઈ કરવામાં આવી છે, જેમાં 2 વર્ષ સુધીની જેલ અને રૂપિયા 1 કરોડ સુધીના દંડનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના અધ્યક્ષપદ હેઠળ યોજાયેલી કેબિનેટની બેઠકમાં 42 અન્ય દરખાસ્તોને પણ મંજૂર કરવામાં આવી હતી. અમારા પ્રતિનિધિ જણાવે છે કે મહિલાઓ, બાળકો અને ગુંડાઓ સંબંધિત કેસોમાં આગોતરા જામીન મંજૂર નહીં કરવાની દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવી છે. આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય 1 જુલાઈથી 31 ઓગસ્ટ દરમિયાન સ્વચ્છ ભારત મિશન અર્બનના બીજા તબક્કા હેઠળ સફાઈ અપનાવો, બીમારી ભગાવો પહેલ શરૂ કરશે. આ પહેલનો હેતુ જૂનથી ઓગસ્ટ મહિના દરમિયાન ભારે વરસાદ અને આરોગ્યના વધતા જોખમોના પડકારોનો સામનો કરવા શહેરની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની તૈયારી વધારવાનો છે. આ પહેલ અંતર્ગત ચોમાસાની ઋતુમાં સફાઈ અને રોગ સંબંધિત પડકારોનો સામનો કરવા માટે આરોગ્ય મંત્રાલયના વિવિધ વિભાગો વચ્ચે સહિયારો પ્રયત્ન કરવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાના અધ્યક્ષપદ માટે એનડીએના ઓમ બિરલા અને વિપક્ષના કે સુરેશ વચ્ચે સ્પર્ધા, આવતીકાલે ચૂંટણી. ભાજપ અને કોંગ્રેસે તેના સાંસદોને સંસદમાં હાજર રહેવા વ્હીપ જારી કર્યો. લોકસભાના સાંસદોની શપથવિધિ પૂરી થઈ. દારૂ નીતિ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી દિલ્હી વડી અદાલતે ફગાવી. અને આગામી 4થી 5 દિવસ દરમિયાન પશ્ચિમ કાંઠાના રાજ્યો અને ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.